કેમ છે મારા ખેડૂત મિત્રો, મજામાં? જોવો તો આ વિડીયો તમે, વરસાદ પડી પડીને જોવો આટલું પાણી જાય છે શેરીમાં. આ છોકરો પાણીમાં જશે. જોવો તમે વરસાદ, કેટલો બધો વરસાદ હમણાં જ પડ્યો છે અત્યારે. અને જો આ કપાસ બધો વરસાદનો ધોવાઈ ગયો છે, વીણીને એવો થઈ ગયો. અને અત્યારે કપાસની હાલત પણ ખરાબ જ છે. જોવો તમે, આવો થઈ ગયો છે. અને આ કાલા તૂટે બધા કપાસ વીણવો કેવી રીત, વરસાદે બધું બગાડી નાખ્યું. અને શું ખબર હવે વરસાદ ક્યારે રહેશે. બધો વરસાદ પડરે પડ કરે અને અમને કંઈ સૂઝવા નથી દેતો કામ કરવાનું. બહુ વરસાદ પડે. જો આ બધું પાર બધું ધોવાઈને પૂરું થઈ ગયું. અત્યારે વરસાદ પડે, જોવા કેટલું બધું પાણી ભરાઈ ગયું જોવા. એટલે શિયાળામાં વરસાદ પડે મેં તો આ વર્ષે જોયો, કોઈ વર આવો વરસાદ નથી પડતો, પણ આ વર્ષે તો કોણ જાણે ક્યારે કેવી કુદરતની કળા છે. કપાસની હાલત પૂરી થઈ ગઈ વરસાદ પડી પડી. અને આ વિડીયો ગમે તો આગળ શેર કરી દેજો. જુઓ હવે આ એક કેનાલ નંદી કોતેડો જાય છે, એમાં વરસાદ પડે એનું પાણી કેટલો બધો ભરાય. તમે જોવો આટલું બધું પાણી આવે છે. જોવો આ બહુ પાણી આવે છે, અહીંયા પાણી જાય છે જોવો. અને આ વાદળો આવે છે, આ છોકરો પાણીમાં રમે છે જોવો, એક ઓલો છોકરો આવે છે અને અમે ટ્રેક્ટર આવે છે. વરસાદનું પાણી ભરાયેલું છે બધું, જોવો તમે કેટલું બધું સામે ટ્રેક્ટર આવે છે.